શિયાળુ ડુંગળી પકવતા ખેડૂતો માટે એક પારાવાર મુશ્કેલી ઊભી થઈ છે અને આ મુશ્કેલીનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે ડુંગળીની નિકાસબંધી કરી દીધી છે. હકીકતમાં ખેડૂતના ઘરમાં જ્યારે ખેર પેદાશ આવે ત્યારે એવી નીતિ હોવી જોઈએ કે એમને ભાવ સારા મળે અને એ પછી સંગ્રહખોરો ફાયદો ન લે. એટલા માટે સરકારની નીતિ એવી હોવી જોઈએ કે સંગ્રહખોરોના ઘરમાં માલ હોય ત્યારે મોંઘવારી ન નડે, ઉપભોક્તાને તકલીફ ના પડે. પરંતુ આ સરકાર કંઈક વિચિત્ર નિર્ણય કરી રહી છે. શિયાળુ પકવતા ખેડૂતોના ઘરમાં ડુંગળી આવી છે અને એ સમયે નિકાસબંધી કરીને ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવી લેવાનું કામ થયું છે. મેં 2 દિવસ પહેલાં જ આપણા વડાપ્રધાન શ્રી, જેઓ પણ ગુજરાતના છે અને આ શિયાળુ ડુંગળી gujarat અને મહારાષ્ટ્રના ખેડૂતો જ પકવે છે મોટા ભાગે, ત્યારે મેં લખ્યું છે અને વિનંતી કરી છે વડાપ્રધાનશ્રીને કે તાત્કાલિક નિકાસબંધી હટાવી લો, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. અને જો તમારે નિકાસબંધી ન હટાવવી હોય તો તમે ડુંગળીની નિકાસબંધી કરી ત્યારે જે ભાવ ખેડૂતને મળતો હતો એ ભાવથી તમે ખરીદી લો. તમે સરકાર કોલ્ડ સ્ટોરેજમાં રાખે, પ્રોસેસિંગ યુનિટમાં પ્રોસેસિંગ કરાવે અને રાખી લે ખરીદીને, કારણ કે ખેડૂત પાસે તો કોઈ કોલ્ડ સ્ટોરેજ નથી અને ડુંગળી એવી ખેત પેદાશ છે કે જે ઘરમાં લાંબો સમય રાખી ન શકાય, પેરિશેબલ ગુડ કહેવાય, એટલે કે જે બગડી જાય, ખરાબ થઈ જાય, નાશ પામે એ પ્રકારની વસ્તુ છે. ત્યારે ડુંગળી પકવતા ખેડૂતોને નુકસાન ન થાય આની મેં માંગણી કરી છે. ભૂતકાળમાં ગયા વર્ષે પણ એવું જ કર્યું કે ખેડૂતોને ખૂબ સારા દિવસો લાગતા હતા. 2400 2600 રૂપિયા 20 કિલો કપાસનો ભાવ પહોંચ્યો અને અચાનક સરકારે નિકાસબંધી કરીને નીતિ એવી કરી નાખી કે 2400 2600 20 કિલોનો ભાવ પહોંચેલો કપાસ ધડામ થઈને 1500 1600 રૂપિયા આવી ગયો હતો. ઘઉંના કંઈક થોડા ભાવ ખેડૂતના ઘરમાં ખેત પેદાશ આવી ત્યારે આવતા થયા, તો સરકાર પાસે પડેલો કોટા એ જ સમયે માર્કેટમાં ધકેલીને ખેડૂતોને ખેત પેદાશમાં ઘઉંમાં પણ નુકસાન કર્યું. હકીકતમાં સરકારની નીતિ એવી હોવી જોઈએ કે ખેડૂત એ જગતનો તાત છે, એ ઘરમાં માલ રાખી ન શકે, એને તો ખાતર, બિયારણ, દાળિયા બધાના પૈસા ચૂકવવાના હોય. એટલે જ્યારે ખેત પેદાશ ખેડૂતના ઘરમાં આવે ત્યારે સરકારની નીતિ એવી હોવી જોઈએ કે ખેડૂતને સારામાં સારો ભાવ મળે અને એ પછી સંગ્રહખોરો ભેગું કરી લે અને ઉપભોક્તાને મોંઘવારી ન નડે એટલા માટે સંગ્રહખોરોના ઘરમાં માલ હોય ત્યારે નીતિ એવી હોવી જોઈએ કે માલની કિંમત ઘટે. પરંતુ સરકારના નિર્ણયથી નુકસાન છે. હું તો ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નેતાઓને પણ વિનંતી કરીશ કે આપની પણ આ જવાબદારી છે. આપને લોકોએ ભાજપને ખૂબ મતો આપ્યા છે, તો જ્યારે ખેડૂત અત્યંત મુશ્કેલીમાં મુકાયો હોય ત્યારે તમારી પણ જવાબદારી છે કે ડુંગળીની નિકાસબંધીને ઉઠાવી લેવામાં આવે, નિકાસ કરો, અને ન કરવું હોય તો જે નિકાસબંધી પહેલાં ભાવ હતો એ ભાવે ડુંગળી ખરીદાય એની વ્યવસ્થા કરો. અને ભવિષ્યમાં પણ ખેડૂત એ જગતનો તાત છે અને એના ઘરમાં માલ આવે ત્યારે એને
છેલ્લા 2-3 દિવસથી ગુજરાતની અંદર ગોંડલની વાત કરીએ, મહુવાની વાત કરીએ કે ગઈકાલે જે વિસનગરની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખેડૂતોને સાથે રાખી અને ડુંગળીની નિકાસ પર જે સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, જેના વિરોધમાં વિસનગરમાં રોડ પર ડુંગળી ઢોળવામાં આવી, ગોંડલ માર્કેટિંગ યાર્ડ બંધ કરવામાં આવ્યું. 2 દિવસ પહેલાં મહુવાથી પણ લેખિતમાં રજૂઆત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કરી છે. ત્યાં ખેડૂતોએ પણ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધનો જે વિરોધ કર્યો છે. આ સમગ્ર ગુજરાતની અંદર આજે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ બાબતે વિરોધો થવાના ચાલુ થયા છે. અમારી મૂળભૂત વાત એ છે કે આ સરકારને ખરેખર ખેડૂતો સાથે દુશ્મની શું છે આ મને સમજાતું નથી. ભૂતકાળની અંદર જ્યારે કઠોળની અહીંયા પૂરતા ભાવ ખેડૂતને મળવાના ચાલુ થયા ત્યારે સરકારે કઠોળ બહારથી આયાત કરવાનું ચાલુ કર્યું. કપાસની વાત કરીએ તો વૈશ્વિક સ્તરે જ્યારે કપાસની માંગ વધી અને ખેડૂતોને પૂરતા ભાવ મળવાનું ચાલુ થયું ત્યારે 2 વર્ષ પહેલાં વૈશ્વિક સ્તરે જ્યારે કપાસની માંગ હતી ત્યારે ભારતમાંથી કપાસની નિકાસ પર આવી જ રીતે પ્રતિબંધ લગાવવામાં આવ્યો. વાત કરીએ ઘઉંની, તો ઘઉંની પણ જ્યારે 3 વર્ષ પહેલાં ખેડૂતોને પૂરતા ભાવ મળવાની શરૂઆત થઈ એ જ સમયે જ્યારે ખેડૂતોના ઘઉં માર્કેટિંગ યાર્ડમાં આવવાના ચાલુ થયા એ જ સમયે ગોડાઉનમાં વર્ષો જૂના જે ઘઉં પડેલા હતા આ નીચા ભાવે બજારમાં મૂકવાનું કામ પણ આ સરકારે કરેલું, જેના કારણે ખેડૂતોના ઘઉંના જે ભાવ મળતા એ તુરંત જ નીચે આવી ગયા. એટલે કે જ્યારે ખેડૂતના ઘરમાં કોઈ જણસ આવે છે, જ્યારે ખેડૂત પોતાની જણસ વેચવા જાય છે, વૈશ્વિક સ્તરે એની ડિમાન્ડ હોય છે, ત્યારે સરકાર એની નિકાસ પર પ્રતિબંધ મૂકે છે. જ્યારે વૈશ્વિક સ્તરે ડિમાન્ડ ન હોય અને ભારતની અંદર ડિમાન્ડ હોય છે ત્યારે બહારથી આયાત કરી અને ખેડૂતને આર્થિક નુકસાન પહોંચાડવાનું કામ આ સરકાર કરી રહી છે. અમારી નમ્ર વિનંતી છે સરકારને કે ખેડૂતોનું સહેજ પણ ભલું ઈચ્છતા હોય, ખેડૂતો માટે સહેજ પણ સંવેદના હોય તો તાત્કાલિક ધોરણે જે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે એને દૂર કરવામાં આવે અને ખેડૂતને પૂરતા જણસના ભાવ મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે. આભાર.